અંકલેશ્વર એપીએમસીમાં વિવિધ શાકભાજીના ભાવ વધારો થતાં જ ગૃહિણીઓનું બજેટ ફરી ખોરંભે પડ્યું છે. ટામેટા, ભીંડા સહિતના શાકભાજીના ભાવ રૂપિયા 100ને પાર થતા ગૃહિણીઓની ચિંતા વધવા પામી છે. મોંઘવારીની હરણફાળ વચ્ચે તાજેતરમાં જ ભારે વરસાદને પગલે રાજ્યમાં શાકભાજીના પાકને થયેલ નુકસાનને લઈ શાકભાજીના ભાવમાં વધારો નોંધાયો છે. આ પરિસ્થિતિ વચ્ચે વરસાદને લઈ ખેડૂતો વાવણીમાં જોડાયા છે, પરંતુ શાકભાજીની અછત પણ સર્જાઈ રહી હોય શાકભાજીના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓનું બજેટ ફરી એકવાર ખોરવાયું છે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન શાક માર્કેટમાં રૂપિયા 20 કિલો મળતા ટામેટાના ભાવ રૂપિયા 100ને પાર પહોંચ્યા છે. ભીંડા રૂપિયા 25થી રૂપિયા 35ના ભાવે મળતા હતા તે 70થી 90 રૂપિયાના કિલો મળી રહ્યા છે. જ્યારે અન્ય શાકભાજીના ભાવ પણ વધતા જતા મધ્યમ અને ગરીબ વર્ગ માટે મૂંઝવણમાં મુકાવાનો વારો આવ્યો છે. છૂટક વેપારીઓને ત્યાં આવતો શાકભાજીનો જથ્થો વરસાદી વાતાવરણ વચ્ચે માર્કેટ યાર્ડમાંથી જ નહીં આવતા તેઓ પણ ભાવ વધારવા મજબૂર બન્યા હોવાનું જાણવા મળ્યું હતું. ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્રથી આવતો શાકભાજીનો જથ્થો મર્યાદિત બનતા તેની સીધી અસર અંકલેશ્વરના શાક માર્કેટમાં વર્તાઈ છે. ટામેટા, ભીંડાના ભાવમાં દેખીતો 100%નો વધારો જોવા મળી રહ્યો છે, તો સ્થાનિક શાકભાજીના વિતરકોએ પણ અન્ય શાકભાજીના ભાવમાં પણ 40થી 50%નો વધારો ઝીકી દેતા ગૃહિણીઓના બજેટ ઉપર કાપ મૂકવાની નોબત સર્જાઈ છે. જોકે જથ્થાબંધ વેપારીઓએ જણાવ્યું હતું કે કેટલોક સમય શાકભાજીમાં વધારો જોવા મળશે, બાદમાં ભાવો સામાન્ય બની જશે.